સસ્તા અનાજની દુકાનમાં લોકોને મળતી અડચણો અને અનિયમિતતાને કારણે આમ આદમી પાર્ટી દ્વારા લુણાવાડા, હાડોડ અને ખાનપુર તાલુકામાં તપાસ અને સ્થાનિકો સાથે સંવાદ કર્યો. સસ્તા અનાજની દુકાનમાં ગ્રાહકોને મળતી અડચણો અને અનિયમિતતાને કારણે આમ આદમી પાર્ટી દ્વારા લુણાવાડા, હાડોડ અને ખાનપુર તાલુકામાં તપાસ અને સ્થાનિકો સાથે સંવાદ કરાયો. આમ આદમી પાર્ટી દ્વારા લુણાવાડા શહેરમાં તેમજ હાડોડ તેમજ ખાનપુર તાલુકાના ગોગાવાડા ગામમાં સસ્તા અનાજની દુકાનમાં તપાસ કરી સસ્તા અનાજ મેળવનાર ગ્રાહકોને કેટલું અનાજ સરકાર દ્વારા આપવામાં આવે છે તેની માહિતી લીધી. ત્યારે લોકો સાથે પણ સંવાદ કરતા એવું જાણવા મળ્યું કે પૂરતું અનાજ આપવામાં આવતું નથી. દુકાનદારો કહે છે કે માલ આવ્યો નથી, સર્વર ડાઉન છે, આજે નહીં કાલે આવજો એમ કરી ગ્રાહકને ત્રણથી ચાર વખત ધક્કા ખવડાવવામાં આવે તેમજ દુકાન ઉપર આવ્યા પછી પણ બે ત્રણ કલાક ગ્રાહકોએ બેસી રહેવું પડે છે, જેથી ખૂબ મોટી સંખ્યામાં ગ્રાહકોની લાઈનો લાગેલી જોવા મળી. તેમજ અનાજ આપવામાં આવેલની માહિતીની પાવતી આપવામાં આવતી નથી, જેથી ખબર પડતી નથી કે કેટલું અનાજ આપવામાં આવેલ છે ને પાવતી લેવી હોય તો ગોગાવાડા ગામમાં દસથી વીસ રૂપિયા ગ્રાહક પાસે વસૂલવામાં આવે છે એવું પણ જાણવા મળેલ છે, જેથી ગ્રાહકો પાસે દુકાનદારો લૂંટ ચલાવી રહ્યા હોય એવું લાગે છે. આવતીકાલે આખર તારીખ હોવાથી ગ્રાહકોને પૂરતું અનાજ મળી રહે તે માટે વધારાના પાંચ દિવસ ફાળવવામાં આવે એવી કલેક્ટરને રજૂઆત આમ આદમી પાર્ટી દ્વારા મહીસાગર જિલ્લાના અલગ અલગ તાલુકામાં કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ આસિફ લુણાવાડા.
આજે ચારિયા હાડોડ સરકારી સસ્તા અનાજની દુકાન છે, ત્યાં આટલી ભીડ છે, લાઈન લાગેલી છે, લાઈનમાં માણસો અનાજ લેવા માટે બેસેલા છે. અત્યારે કેટલા માસનું અનાજ મળવાનું છે તમને ખબર છે?
બે માસનું.
તમને ખબર છે અહીં કેટલા માસનું અનાજ મળવાનું છે? ખબર નથી. કોઈને ખબર છે અહીંયા હાલમાં કેટલા મહિનાનું અનાજ મળવાનું છે?
ના સાહેબ, અમને તો ખબર નથી. એમને જે પાસમાં જે થતું હોય એ આલે. અમને ભણીએ અમે તો એટલે ખબર નથી. ભણેલો હોય એને કોઈ ખબર હોય તો ખરું. હા.
તમને ખબર છે બેન? નથી ખબર કે અત્યારે કેટલું અનાજ આપણે આપવાનું છે? તમને ખબર છે? કોઈને ખબર નથી પેલી બાજુ? તો અહીં આ જે અનાજ લેવા માટે આવેલા છે એ કોઈને કોઈ ભાઈ કે બેનને ખબર નથી કે કેટલું અનાજ આપવામાં આવે છે. હાલમાં બે માસનું ભેગું અનાજ આપવામાં આવે છે. જેમનું અનાજ બાકી છે લેવાનું એ તમામ માણસોને પણ સલાહ આપવામાં આવી છે કે અત્યારે બે માસનું અનાજ તમને આપશે, જે બાકી હોય એ લઈ લેવું. તમને બેન ખબર છે અત્યારે કેટલું અનાજ આપવામાં આવે છે? તમને ખબર છે બા, આ કેટલું અનાજ આલવાનું છે
આ બધા મને શું ખબર હોય?
તમને? કોઈને તમને ખબર છે? હે, નથી ખબર? તને ખબર છે બકા? કોઈ નહીં? કોઈને? હે, પૂરું એટલે પણ કેટલું એમ આખા વરસનું?
જે મોહણ જેમ જેમ મોહણ હોય એમાં મોહણ પ્રમાણે જ ને.
બરાબર છે.
કોકને થોડો હોય, કોકને વધારે હોય.
ઓછો મોણ હોય તો ઓછું મળે.
પૂરેપૂરું પાવતી કાઢીને જ મળે.
એમ પૂરેપૂરું એટલે કેટલું આપવાનું છે અત્યારે?
અત્યારે જે આવતું એ.
હા, ના પણ એમ જે આપતું એટલે બે મહિનાનું, એક મહિનાનું, આ સાત છઠ્ઠા મહિનામાં.
હવે આ મહિનાના અમે પૂછ્યું જ નથી તો કઈ રીતે બોલે એમ.
હા હા જો સરકારે જાહેરાત કરી છે કે બે મહિનાનું ભેગું આપવાનું છે, જેમનું બાકી હોય એમણે મેળવી લેવું. હો, જેમનું બાકી હોય, જેને મળી ગયું એને નહીં મળે, પણ જેમનું બાકી જે બાકી હશે એમણે અનાજ મેળવી લેવાનું છે. તમને બેન ખબર છે અત્યારે કેટલું અનાજ મળવાનું છે? તમને કયો કશો હશે?
તો પછી અમે અગાડી કાર્યવાહી કરીશું અને પછી એવું ના થાય કે પછી તમારું પરમિટ રદ થાય, બરાબર ને? એનું ધ્યાન રાખજો તમે. ના હોય તમને તો લિસ્ટ આવી હોય ને. હા,
હા યાર, લગભગ પબ્લિક ઊભી છે બરાબર, અમને કોમ કરવાનું.
હમ. એટલે તમે તમારું કામ કરો.
હા, કામ ચાલુ રાખો.
બરાબર. પણ તમે હા.
હવે રોકો તો આ બધી પબ્લિક રોકાવાય.
ફટાફટ પતાવો તમે. ગઈકાલે બી આટલી અને આટલી ગીર્દી હતી અને પાંચ દિવસ પાંચ દિવસ અમે એક્સ્ટ્રા કહી દઈએ છીએ ત્યાં કન, બરાબર?
હા, ગીર્દી પણ
પાંચ દિવસ કહી દઈએ છીએ એટલે પાંચ દિવસમાં તમે પૂરું કરો.
અમે નવ ખોટો ટાઈમ બગાડવાનો. નવસો ને સાઠ
ફોટામાં.
તમે ફોટો પબ્લિક ઊભી.
નવસો ને સાઠ કે આડ હી પછી શું કરવાનું?
હમ હા, એટલે હવે તમને બી જો તમારો વોક નથી, ઉપરથી પાંચ દિવસમાં તમને વિતરણ કરવાનું કીધું તો તમારું રોજના દોઢસો કે બસો વ્યક્તિઓને તમે આલો તાર, પણ દોઢસો બસો વ્યક્તિને તમે આલી નથી શકવાના.
હવે લઈ રહ્યો પાસે હીરો સાહેબ, આપણે તો આપણે લઈ એ જોઈ લો, ગેટ પાસે હીરા.
ગેટ પાસે.
અને ખાસ પૂરતો માલ આલજો બસ, બરાબર ને?
હા, ઓકે.
હા,
પણ ટાઈમે જતો ને હવે કાંઈ શું કરવાનું?
હે ચો છે પાવતી બધા?
પાવતી કઈ
બધા પાવતી બધા
પાવતી કઈ અંદર મૂકી રાખવાની. પાવતી
કારણ
પાવતી તો તમે કોઈને આલતા જ નહીં. તમને ઉપરથી જાણ કરેલી નહીં પાવતી આલવાની કે નહીં આલવાની?
કરેલી છે.
આપવાની પણ સાહેબ એમાં કેવું છે,
આપેલ આપીએ છીએ પણ અત્યારે આજે તો એવું થયું કાગળ
કાગળ જ નથી. મૂળ વાત એટલે
હોય એવું
એવું છે સાહેબ.
એવું જ બન્યું છે સાહેબ.
ભાઈ, પાવતી રોજ તમને મળે છે કે હે?
આ પાવતી કાઢેલી છે મેં આ
એક એક તોલાવડાવો.
પાવતી મળતી નથી. પૂરતો માલ મળે છે કે નથી મળતો?
ખબર પડે ને સાહેબ.
બધાના અત્યારે ઓટીપી આવે,
હમ હમ
ઓનલાઈન થઈ ગયું એટલે ભાવ
અનલિમિટેડ બધાને ઓટીપી આવે અને આ પાવતી અમુક અમુક કાઢીએ છે, એવું નથી કે નથી કાઢતા.
તમે પાવતી નહીં આલો ત્યાં સુધી તો ખબર બી નહીં પડે કે ભાઈ
હા, હવે મૂક મૂક
એના માટે
કેટલો માલ છે.
એમ.
પાવતી તમને મળે છે? માલ પૂરો લેવાનો, પાવતીના હકદાર છીએ આપણે.
તમારે મેસેજમાં મેસેજમાં નહીં આવી તો આટલું આવે
આ આ
મેસેજ નહીં ચાલે, મેસેજ તો ખબર જ ના પડે. તમે પાવતી આલતો, પણ
આ તોલાવડાવો ને આનું એનું.
પાવતી આલવી
સરકારે તો આપણને કીધેલું છે કે ભાઈ પાવતી લઈ લેવાની, બરાબર?
જૈસે કલર
હા, અને પૂરો માલ આલો તમે.
ના, પેલું પોટલું એ મૂક, પોટલું.
જો અમે તો અત્યારે હાલ તો ખાલી તમને કહીએ જ છીએ.
બિપિન મોબાઈલ લાવ
ચોખા ઘઉં
બોલો. હેલો,
તો આવો છો
હેલો.
અને દાળ ને ચણા જો આયા નથી તો પૂછી લઈએ અમે કે દાળ ને ચણા કેમ બોકતા કર્યા નહીં?
હા, ના ના.
અમને એવું કીધું
લાવ તો
હેલો.
કે ભાઈ પોકાડી દીધા છે, બરાબર.
હમ
ના ના, નહીં મેળવા આવ્યો કાલે.
કઈ છે કઈ છે?
હા, મહીસાગર જિલ્લામાંથી
લુણાવાડા
કાલે રાખો ને બપોરે નું.
આમ આદમી પાર્ટીના પ્રમુખ, એ તો તમને ખબર જ હશે, બરાબર.
હા હા.
જો અત્યારે હાલ તો તમને રિક્વેસ્ટ જ કરીએ છીએ કે દરેક વ્યક્તિને પૂરતું
હા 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 હા.
પૂરતું.
અનાજ આલો, બરાબર. અમે તમારું પણ ઉકરાણું નહીં લેતા કે ભાઈ એમનું એ નહીં લે, પણ એમના હકનું છે, એટલે તમારો માલ પૂરતો આલવાનો. તો પછી અમે અગાડી કાર્યવાહી કરીશું અને પછી એવું ના થાય કે પછી તમારું પરમિટ રદ થાય, બરાબર ને? એનું ધ્યાન રાખજો તમે.
આમાં તો ઉપરથી સાહેબ અલગ એક કટ્ટામાં ઓગણપચાસ ચુમ્માલીસ કિલો ને એવું હાલે, શું કરીએ કોમ હવે શું કરીએ, પીકીને થાકી ગયા ખરેખર,
ના હોય તમને તો લિસ્ટ આલ્યું હોય ને. હા,
માલ જ નહીં મળતો પૂરો તો હું
શું કરવાનું?
હા યાર, લગભગ પબ્લિક ઊભી છે બરાબર, અમને કામ કરવાનું.
હમ એટલે તમે તમારું કામ કરો, બરાબર.
હા, કામ ચાલુ રાખો.
હમ
હવે રોકો તો આ બધી પબ્લિક રોકાવાય.
પણ તમે હા ફટાફટ પતાવો. તમે ગઈકાલે બી આટલી અને આટલી ગીર્દી હતી અને પાંચ દિવસ પાંચ દિવસ અમે એક્સ્ટ્રા કહી દઈએ છીએ ત્યાં, બરાબર?
ના ના, ગીરદી પણ પબ્લિક તો
પાંચ દિવસ કહી દઈએ છીએ એટલે
અમે નવ
ખોટો ટાઈમ બગાડવાનો.
પાંચ દિવસમાં તમે પૂરું કરો.
નવસો ને સાઠ ફોટામાં
ચાલુ રાખો આપણે કામ ચાલુ રાખો. કેમ કે ખોટું પબ્લિક ઊભી
નવસો ને સાઠ ક્યાડ હી પછી શું કરવાનું?
હમ હા, એટલે હવે તમને બી જો તમારો ઓક નથી, ઉપરથી પાંચ દિવસમાં તમને વિતરણ કરવાનું કે તો તમારું રોજના દોઢસો કે બસો વ્યક્તિઓને તમે આલો તાર, પણ દોઢસો બસો વ્યક્તિને તમે આલી નથી શકવાના.
હવે હલે પાસે હીરો સાહેબ, આપણે તો આપણે હલે એ જોઈ લો, ગેટ પાસે હીરા.
ગેટ પાસે.
અને ખાસ પૂરતો માલ આલજો બસ, બરાબર ને?
હો હો, ઓકે.
હા.
પણ ટાઈમે જતો ને હવે કાંઈ શું કરવાનું?
આજરોજ ખાનપુર તાલુકાના અલગ અલગ વિસ્તારની અંદર અમે સસ્તા અનાજની દુકાનમાં તપાસ કરી, ત્યાં હજુ સુધી પૂરતો જથ્થો નથી આવ્યો એવું અમને અહીંયાથી કહેવામાં આવે છે કે અત્યારે હાલ મીઠું, ખોટ, ચોખા, ચણા, તુવેરની દાળ એ બધું જ અહીંયા આપવામાં આવે છે, પણ અહીંયા પૂરતો જથ્થો નથી આવ્યો એટલા માટે અમને એવું કહેવામાં આવે છે અને એ લોકોને પૂરતું અનાજ મળતું નથી. એના માટે અમે પણ ગાડી રજૂઆત કરીશું કે આ જે સસ્તા અનાજના જે હકપાત્ર હોય જે વ્યક્તિઓ, એમને પૂરતો અનાજનો માલ મળે એવી ઉપર અમે રજૂઆત કરીશું. નટવરસિંહ સોલંકી, આમ આદમી પાર્ટી, મહીસાગર.
શું કહેતો
તમે
મારે તો ખાલી એ જ નંબર લેવાનો.
કેટલી વખત આવ્યા તમે અહીંયા માલ લેવા?
હા, તો મહિને મહિને આવીએ જ.
સારું.
બા, તમને ખબર છે કેટલું અનાજ મળે એમ?
હમણાં તો પંદર કિલો મળે.
પેલો કૂપન નથી મળતો.
પંદર કિલો મળે એમ ને?
હમ.
મળી ગયું આ મહિનાનું?
ના ના.
નથી મળ્યું? લઈ લેજો પણ, હો, લઈ લેજો.
તમે જે ગોગાવાડા સસ્તા અનાજની દુકાન ચાલે છે ત્યાં તમને માલ મળી ગયો?
હમ માલ મળી જાય પણ પૂરતો માલ મળતો નથી.
હા, અને પાવતી આપવામાં આવે છે?
પાવતી આપવામાં નથી આવતી. પાવતી આપવામાં આવતી નથી. વત્તામાં વીસ રૂપિયા લે લે છે.
શાના લે છે વીસ રૂપિયા?
પાવતીના લે છે. પાવતીના કરીને વીસ રૂપિયા લે છે.
પાવતીના વીસ રૂપિયા અલગથી?
હા, પાવ પાવતીના અલગથી વીસ રૂપિયા લે છે.
એટલે એમ કે ભાઈ તમે પાવતી ના માગો, મતલબ એવો છે ને?
હા, એટલે કે અમે લાઇટ બિલના પૈસા માગીએ ને એવું કહે છે એ લોકો.
એવું છે એમ ને?
હા.
અને બીજું મુન્નાભાઈ કે એના ગ્રાહકને ખરેખર ઉપરથી જે જાહેરાત આવે ને એ કૂપનમાં જે લખિત આવે કે આટલા આટલો તમારો જથ્થો મળવાનો છે, તો એ કૂપન આ લોકો ગ્રાહકને નહીં બતાવી શકતા માણસ.
હમ ઓકે. અચ્છા, આ ડીપી ડામોર શું નામ છે?
પિનલબેન ડાયાભાઈ ડામોર.
હા, ડામોર, એમની દુકાન.
હમ
હા, એમની દુકાન બાખોર.
કયું ગામ કહેવાય આપણે?
ગોગાવાડા,
આ ગોગાવાડા ગોડાઉન દુકાન અને એમનું રહેવાનું બાખોર, બાખોરના રહેવાનું.
બાકોરના રહેવાસી.
ઓકે, ઉપર આપણે રજૂઆત કરીશું છે અને તમને પૂરો માલ મળે એવી આપણે ઉપર રજૂઆત કરીશું, બરાબર?
હા, બરાબર.
શું નામ તમારું?
માલીવાડ કમલેશભાઈ વજાભાઈ,
તમારું નામ છે?
રાયસિંહભાઈ બનાવે માલીવાડ, મોરના
તમારું ગામ કયું?
મોર તલાવ.
તલાવ. ત્યારે.
ખાનપુર તાલુકાના ગોગાવાડા ગામની અંદર સસ્તા અનાજની જે દુકાન ચાલે છે એમાં લોકોને પૂરતું અનાજ મળે છે કે નથી મળતું એના માટે આપણે આપણે એને પૂછ્યા. તમે ક્યાંથી અનાજનો જથ્થો લીધો આ?
ગોગાવાડા.
તો શું શું મળ્યું તમને?
ગોગાવાડા અમને શું શું મળતું? અગિયાર કિલો ચોખા આપ્યા ને સો કિલો ઘઉં આપ્યા ને ચાર નોમ છે.
ચાર નામ છે. અચ્છા, ખોડ આલી તમને?
કોઈ નહીં ખોડ, કશું જ નહીં નથી, કશું આપ્યું નથી, કશું નહીં.
મીઠું આપ્યું? તુવેરની દાળ આપી? ચણા આપ્યા? શું કીધું એના માટે?
એના માટે તો આવ્યું જ નથી તો ઉપરથી કેમ
અચ્છા, પાવતી આપી તમને?
કોઈ પાવતી નહીં કે કશું જ નહીં.
પાવતી માગો છો ખરા તમે?
પાવતી મગે પણ નથી ને કરતી ને કાગળ નથી એમ કે. હા,
અચ્છા, આ અનાજની દુકાનવાળાનું નામ શું છે?
પિનલબેન કરીને, પિનલબેન.
કિનલબેન. ઓકે, વાંધો નથી, ઉપર રજૂઆત કરીએ છીએ, બરાબર.
હમ હમ હા.